આ તો કેવી રીત, કામ કરતા અધિકારીની બદલી થતાં લોકોએ ફોડ્યા ફટાકડા. સમી તાલુકા વિકાસ અધિકારી ભૌમિક ચૌધરીની બદલી પાલનપુર ખાતે થતાં સમી તાલુકા પંચાયત કચેરીના કોન્ટ્રાક્ટરો તથા પૂર્વ પદાધિકારીઓ દ્વારા કચેરીના કમ્પાઉન્ડમાં ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી. સૂત્રોના આધારે મળતી માહિતી પ્રમાણે અધિકારીની બદલી રાજકીય દબાણો આપીને કરવામાં આવી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. તાલુકા વિકાસ અધિકારીની હાજરીથી તલાટીઓની ફરજિયાત કચેરી સમય દરમિયાન ગામે હાજરી રહેવા બાબત, વસૂલાત કરવા બાબત, વિકાસના કામોની સો ટકા ચકાસણી કર્યા બાદ જ ચૂકવણું કરવામાં આવતું હતું, જે આ તમામ વર્ગથી સહન ન થતાં રાજકીય આગેવાનોનો સાથ મેળવી અને મુખ્યમંત્રીને ખોટી રીતે બ્રીફ કરી બદલી કરાવેલ હતી તેવા આક્ષેપો હોવાની ચર્ચા ચાલી રહી છે. જો આ સાચું જ હોય તો હવે આ વિસ્તારના કામો સુદૃઢ રીતે કઈ રીતે પાર પડશે તે એક મોટો સવાલ છે અને આવા કામ કરતા અધિકારીઓની બદલીઓ થવા માંડશે તો હવે વિકાસની પરિભાષાનો શું અર્થ કાઢવો?